ડભોઈ વાઘોડિયા માર્ગ ઉપર નવનિર્મિત ઓવરબ્રિજ બન્યો હાલાકીનું ઘર. 4 મહિનાથી માત્ર કપચી, ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ત્રાહિમામ. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ નજીક ઢાંઢર નદી પર નવો ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થયાને 4 મહિના જેટલો લાંબો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાંય બ્રિજ પર હજુ સુધી ડામરનો રોડ બનાવવામાં આવ્યો નથી. માત્ર મોટી કપચી ગ્રીટ પાથરી દેવામાં આવી હોવાથી આ નવો બ્રિજ હાલમાં ડભોઈથી વાઘોડિયા તરફ અવરજવર કરતા હજારો વાહન ચાલકો માટે મોટી હાલાકીનું કારણ બની ગયો છે. ધૂળની ડમરીઓ અને પંચરનો ભય. નવા બ્રિજ ઉપર ડામરનો રોડ નહીં બનવાના કારણે પાથરેલી કપચી રસ્તા પર વિખરાઈ ગઈ છે. દિવસ દરમિયાન સતત વાહનોની અવરજવરના કારણે સમગ્ર બ્રિજ વિસ્તારમાં ધૂળની મોટી ડમરીઓ ઉડી રહી છે. દ્રશ્યતામાં ઘટાડો. ધૂળના વાદળોના કારણે વાહન ચાલકોની દ્રશ્યતામાં, વિઝિબિલિટીમાં ગંભીર ઘટાડો થાય છે, જેનાથી અકસ્માતનો ખતરો વધી ગયો છે. આરોગ્ય પર અસર. ધૂળના કારણે રોજના પ્રવાસીઓ, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને નોકરિયાતો વર્ગને શ્વાસ સંબંધિત તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. પંચરના બનાવો. પાથરેલી મોટી અને તીક્ષ્ણ ધારવાળી કપચીના કારણે દ્વિચક્રીય વાહન ટાયરમાં વારંવાર પંચર પડવાનો બનાવ વધી ગયા છે, જેનાથી વાહન ચાલકોને આર્થિક નુકસાનની સાથે સમયનો પણ વ્યય થાય છે. મુશ્કેલીમાં વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ. આ માર્ગ ડભોઈ અને વાઘોડિયા વચ્ચેનું મુખ્ય સંક્રમણ બિંદુ હોવાથી રોજિંદા સેંકડો લોકો કામ ધંધા અર્થે અને ખાસ કરીને પારુલ યુનિવર્સિટી તરફ જતા વિદ્યાર્થીઓ આ બ્રિજનો ઉપયોગ કરે છે. કોન્ટ્રાક્ટર અને સંબંધિત સરકારી અધિકારીઓની કથિત નિષ્કાળજી અને બેદરકારીના કારણે આ તમામ લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તંત્ર વહેલી તકે જાગે, તાત્કાલિક રોડ બનાવવાની માંગ. સ્થાનિક વાહન ચાલકો અને પ્રજાજનોની તંત્ર પાસે એક જ ઉગ્ર માંગ છે કે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે આ ગોજાલી ઓવરબ્રિજ ઉપર ડામરનો રોડ બનાવવાનું કામ પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવે. જો વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે તો ધૂળની સમસ્યા હળવી થશે, પંચર પડવાના બનાવો ઘટશે અને હજારો લોકોને રાહત મળશે. વાહન ચાલકોએ આશા વ્યક્ત કરી છે કે વહીવટીતંત્ર જનતાની આ તકલીફને ગંભીરતાથી લેશે અને ટૂંક સમયમાં આ બ્રિજ ઉપર ગુણવત્તાયુક્ત ડામરનો રોડ બનાવીને અવરજવર સરળ બનાવશે.
ઓકે.
હું રાહદારી રમેશભાઈ પરમાર. આપણે ડભોઈથી વાઘોડિયા જે રોડ છે એમાં ગોજાલી પાસે બ્રિજ બાંધેલો છે, એ બહુ સારી વાત છે.
વિકાસ માટે બહુ સારી વાત છે, પણ અત્યારે ચોમાસા પછી જે રોડ ઉપર, જે બ્રિજ પર જે કામગીરી છે એ અધૂરી છે. અને અહીંયા અમારે વાઘોડિયામાં લોકો નોકરી કરે છે, બધા કેટલા લોકો બહારથી આવે છે. ત્યાં વાઘોડિયામાં કોલેજ છે, પારુલ કોલેજ છે, ધીરજ હોસ્પિટલ છે અને જીઆઈડીસીમાં હજારો લોકો ત્યાં આગળ અપડાઉન કરે છે. ડભોઈથી આજુબાજુના ગામડાઓમાં આ બ્રિજનો ઉપયોગ પુષ્કળ થાય છે અને લોકોની માંગ ઉઠી છે કે હવે વહેલી તકે આ બ્રિજ પર કપચીને ડામર બનાવે. બહુ જ ખાડા પડી ગયેલા છે અને અમારા ગાડીઓને, બાઇકોને, મોટી ફોર વ્હીલરોને પંચરો થાય છે. એટલે અમારી માંગ છે આજુબાજુના તાલુકાઓ, ગામડાઓની, ગોજાલી, કરાલી, કરાલીપુરા, વાઘોડિયાના ગામડાઓની માંગ છે કે આ વહેલી તકે કામ પૂર્ણ કરે એવી અમારી માગણી છે. અને અમારા ખેડૂતોને પણ અમારી માગણી છે કે આવી આ બ્રિજનું કામ સત્વરે પૂર્ણ કરે એવી અમારી માંગ ઉઠી છે. અને એવી અમે માગણી કરીએ છીએ કે સત્વરે આ રોડ બની જાય, બ્રિજ પરનું કામ કમ્પ્લીટ થઈ જાય એવી અમારી લોક માંગ ઉઠી છે. જય હિન્દ, જય ભારત.
વાઘોડિયાથી ડભોઈ જતો ઢોલા રોડ ઉપર જે બ્રિજ છેલ્લા 4 મહિનાથી બનેલો છે, એની ઉપરનું કપચી અને કશું મટીરિયલ નાખ્યું નહીં ને જતા આવતા બાઇકવાળા, ગાડીઓવાળા બહુ જ હેરાન થાય છે. 4 મહિનાના ટાઈમમાં એક બ્રિજનું ડામર રોડ કરવામાં કેટલો ટાઈમ લાગે એ આપ સરકારી અધિકારી, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર, જે કોઈ લાગતા વળગતા હોય એ અહીં આવીને પરિસ્થિતિ જુએ અને આટલું કામ કરવામાં કેટલા દિવસ જુએ એ પ્રજાને જવાબ આવીને આપે. પ્રજા કેટલી હેરાન થાય છે. આ કોન્ટ્રાક્ટરોના અભાવે કોન્ટ્રાક્ટરો છેલ્લા 4 મહિનાથી પુલ બી અવર જવર ચાલુ થઈ ગઈ છે, છતાં બી એની ઉપર કપચી અને રોડા મેટલ હટાયા નથી અને એવી ને એવી પરિસ્થિતિમાં ચાલુ રાખ્યો છે. તો વહેલી તકે ડામર રોડ કરવા વિનંતી છે.
એ કોલેજો ને બધી.
બધું કોલેજો બોલેજો, પારુલ યુનિવર્સિટી, ધીરજ હોસ્પિટલ યુનિવર્સિટી, બધા જ જવા આવવાનો મોસ્ટ ઓફ વાઘોડિયા અને ડભોઈનો વ્યવહાર વાયા ઢોલાર ઉપર ચાલુ છે. અને આ બ્રિજની ઉપરનું જે કામ જુઓ છો તે કેટલું ખતરનાક અને કેટલું ભયજનક ને કેટલું અકસ્માતજનક છે તે આપ જઈને એનું નિર્માણ તૈયારી તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેર કરવા વિનંતી.
ઓકે.
ડભોઈ અને વાઘોડિયા બેની વચ્ચે ગોજાલી ફાટક પર જે બ્રિજ બનાવવામાં આવેલો છે એનું કામ અધૂરું છે, ડમર પાથરવાનું બાકી છે. આવવા જવાવાળાને તકલીફ પડે છે. વાઘોડિયા જીઆઈડીસી તથા પારુલ યુનિવર્સિટી આવેલી છે અને આ જ રસ્તો આવવા જવા માટે છે અને એ બ્રિજ પર અત્યારે હાલ કાંકરા છૂટા નાખેલા છે. આવવા જવાવાળા બાઇક લઈને રાત્રે અડધી રાત્રે આવવા જવાવાળા સ્લીપ ખાઈને પડે છે તથા ધૂળ માટી બરાબર ઉડે છે અને તકલીફ બહુ પડે છે. તો વહેલી તકે કામ સંપૂર્ણ પૂરું કરવા અમારી માંગ છે.
આ કઈ જગ્યા પર બ્રિજ આવ્યો છે?
આ ગોજાલી ફાટક પર બ્રિજ આવેલો છે, ગોજાલી ગામની ફાટક પર.
શું થાય છે તે?
એ બ્રિજ પર આવવા જવા વાળાને બહુ તકલીફ પડે છે. છૂટા કાંકરા છે અને તાત્કાલિક એની ઉપર ડમર પાથરી અને વ્યવસ્થિત બનાવી દે આ લોકો, અમારી એ માંગ છે.
બાઇકો પંચરો.
હા, બાઇકના પંચર પડે છે, પછી બાઇક સ્લીપ ખાઈ જાય છે. મોટી ગાડી હોય, ફોર વ્હીલ હોય, એ નીચે એન્જિનો અફરાયા કરે છે.